મન રહેવું જોઈએ, આસન જીતવું જોઈએ, તો માળા ફરે ને, કે હાલતા ચાલતા માળા ન ફરે. એટલે બધાય સંતોને મારે જે પૂછ્યું, પછી છેલ્લે મુક્તાનંદ સ્વામીને પૂછ્યું કે સ્વામી તમે કેટલી માળા ફેરવો છો? એટલે સ્વામીએ કીધું, મહારાજ મારાથી તો માંડ માંડ 50 માળા થાય છે. એટલે મહારાજે બધાની જાણકારી માટે પૂછ્યું કે બધાય સંતો તો બહુ બધી માળા ફેરવે છે અને સ્વામી તમે કેવી રીતે માળા ફેરવો છો, તો જરીક બતાવો ને. એટલે સ્વામી કે મહારાજ હું છે ને એવી રીતે માળા ફેરવું છું, આપનું એક એક અંગ હૃદયમાં ધારું છું અને એક એક માળા અંગ ધારતા ધારતા હું માળા ફેરવું છું. એમાં જો અંગ ધારતા ધારતા કદાચ કંઈ સંકલ્પ થઈ ગયો તો એકેય માળા ગણવાની નહીં, પહેલેથી શરૂઆત કરવાની. 50 માળા થવા આવી હોય અને 50મે માળે કંઈક ઘાટ થઈ ગયો, મહારાજની મૂર્તિ ભૂલાઈ ગઈ, તો 50 માળા નહીં ગણવાની, પહેલેથી ચાલુ કરો. એવી સ્વામી મુક્તાનંદ સ્વામી 50 માળા ફેરવતા, એક એક અંગ ધારીને. આપણી એક માળા તો વિચાર કરજો કે એકવાર સ્વામિનારાયણ બોલાય છે ઘાટ વગર, ઊંડા ઉતરજો, જીવમાંથી ઉતરીને તપાસ કરજો કે આપણી એક માળા ઘાટ વગરની થાય છે. ભગવાન સંબંધી કંઈક ઘાટ થઈ જાય પણ અખંડ મૂર્તિમાં તો નહીં જ રહેવાય. એટલે સ્વામી આજ્ઞા થઈને ઊભા થઈને માળાનું એક સુંદર kirtan બનાવ્યું હતું. મૂર્તિ સામે અંગુલી નિર્દેશ કરી અને મહારાજની સામે આમ આંગળી નિર્દેશ કરીને મહારાજને એમ કીધું, મહારાજ હું કેમ માળા ફેરવું છું એ kirtan દ્વારા જણાવ્યું.
ભજો ભાવ સુય ખંડ જપ માળા રે,
ભજો ભાવ સુય ખંડ જપ માળા રે,
ભજો ભાવ સુય ખંડ જપ માળા રે,
ભજો ભાવ સુય ખંડ જપ માળા રે.
માળા ટાળે છે મન કેરા ચાળા રે,
માળા ટાળે છે મન કેરા ચાળા રે,
માળા ટાળે છે મન કેરા ચાળા રે,
માળા ટાળે છે મન કેરા ચાળા રે.
હરિનો એક એક અંગ ઓર ધારો રે,
હરિનો એક એક અંગ ઓર ધારો રે.
સ્વામિનારાયણ નામ ઉચારો રે,
સ્વામિનારાયણ નામ ઉચારો રે.
ભજો ભાવ સુય ખંડ જપ માળા રે,
ભજો ભાવ સુય ખંડ જપ માળા રે.
જંગા જુગલ ચરણ સુખકારી રે,
જંગા જુગલ ચરણ સુખકારી રે.
ઉધ્વ રેખાદિ ચિહ્ન સંભારી રે.
ઉર્ધ્વ રેખાદિક ચિહ્ન સંભારી રે.
ઉદ્વરે ખાદી ચિહ્ન સંભારી રે.
ઉર્ધ્વ રેખાદિ ચિહ્ન સંભારી રે.
દસ આંગળીની માળા દસ જાણો રે.
ધ્યાન કરજો, જે જે આંગળીનું નામ આવે ને એનું ધ્યાન
દસ આંગળીની માળા દસ જાણો રે.
દસ આંગળીની માળા દસ જાણો રે.
દસ આંગળીની માળા દસ જાણો રે.
ફણા જુગલની જુગલ પ્રમાણો રે.
ફણા જુગલની જુગલ પ્રમાણો રે.
ભજો ભાવ સુય ખંડ જપ માળા રે.
ભજો ભાવ શું અખંડ જપ માળા રે.
માળા ટાળે છે મન કેરા ચાળા રે.
માળા ટાળે છે મન કેરા ચાળા રે.
પાણી જુગલ ગુલાબ ભૂગલો રે.
પાણી જુગલ ગુલાબ જોગ શોભે રે.
માળા ચાર ફેરી જન મન લોભે રે.
માળા ચાર ફેરી જન મન લોભે રે.
એવી રીતે થઈ માલિકા ચાર રે.
એવી રીતે થઈ માલિકા 50 રે.
એવી રીતે થઈ માલિકા 50 રે.
એવી રીતે થઈ માલિકા 50 રે.
જપે જન્મ મરણ કરે નાશ રે.
જપે જન્મ મરણ કરે નાશ રે.
સ્વામિનારાયણ દેવે માળા દીધી રે.
સ્વામિનારાયણ દેવે માળા દીધી રે.
પ્રેમે મુક્તાનંદે ઉર ધારી લીધી રે.
પ્રેમે મુક્તાનંદે ઉર ધારી લીધી રે.
ભજો ભાવ સુય ખંડ જપ માળા રે.
ભજો ભાવ સોય ખંડ જપ માળા રે.
માળા ટાળે છે મન કેરા ચાળા રે.
માળા ટાળે છે મન કેરા ચાળા રે.
માળા ટાળે છે મન કેરા ચાળા રે.
માળા ટાળે છે મન કેરા ચાળા.
સ્વામી કે મહારાજ, હું આવી રીતે માળા કરું છું. 16 ચિહ્ન અને એક એક અંગને ધારતા ધારતા માળા કરતા કરતા જો મહારાજ મને એક પણ સંકલ્પ થઈ જાય તો એ માળા હું ગણતરીમાં લેતો નથી. આવી સ્વામીની માળા ફેરવવાની રીત સાંભળીને મહારાજ બહુ પ્રસન્ન થયા. ઊભા થઈને મહારાજે પોતાના કંઠમાંથી હાર લઈ સ્વામીને પહેરાવ્યો, ખેસ ઓઢાડ્યો અને કરુણાદ્ર વેણે મહારાજ બોલ્યા, સંતો, આ મુક્તાનંદ સ્વામીની જેમ માળા ફેરવો એની માળા આગળ 1000 માળા કે 500 માળા કાંઈ નથી. શરીરની સ્થિરતા અને ચિત્તની એકાગ્રતા સાધી પ્રત્યક્ષ ભગવાનમાં વૃત્તિ રાખી જેટલી માળા કરવામાં આવે એ જ માળા સાચી છે અને એ જ માળા કલ્યાણકારી નીવડે છે. આમ માળાનો મહારાજે મહિમા કીધો ને એક સાખી બોલ્યા, માળા તો કિર મેં ફિરે ઓર જીવ ફિરે મુખમાઈ, મનવા તો ચૌદિશ ફિરે અરે એસા સુમિરન નહીં. કે માળા કર્મા ફરે અને મન બધે ફરે, એવી માળા મહારાજ કે ગણાય નહીં. મહારાજ આવી નિયમની ટકોર કરી હતી. સંતો નિયમ પ્રમાણે માળા કરતા હતા અને મહારાજને પણ નિયમ હતા.